અન્ય વસ્તુઓ બધી ભેગી લઈ લઈએ આપણે. અન્ય વસ્તુ ચાલુ કરીએ આપણે. તમારે પિયતના ટાંકા કર્યા હોય એ નોંધાવા છે. ખાસ કરીને સબસિડીથી કરતા હો તો નોંધાવજો ખાસ. સબસિડીનો ટાંકો મળે છે ને, એ હોય, તમે પોતે કર્યા હોય તો નોંધાવો. પાણીના ટાંકા વગેરે ઘણા બધા ફાયદાઓ ભવિષ્યમાં હોય છે, અત્યારે એની ચર્ચા નથી કરતા કે શું ફાયદા થાય. જરૂરી હોય અન્ય હકોમાં નોંધાવી દો. તો પહેલાં તો પાણીનો ટાંકો તમે કર્યો છે, તમારે કંઈ બિલ બિલ તો કાંઈ હોય નહીં, બિલ હોય તો વેલિડ ન હોય, સોગંદનામું જ વેલિડ છે આના માટે. તો સોગંદનામું જે છે એ પહેલાં કરો કે પાણીમાંથી પાણીનો ટાંકો અથવા પિયતના સાધનો, તમારે જેટલી જેટલી વસ્તુ નોંધાવી હોય બધી એમાં આવી જાય, ઓઈડી વગેરે. તો એ અંગેનું સોગંદનામું અમો નીચે સહી કરનારા સાત નંબરમાં જે લોકો અરજી કરે છે બધાના નામ પહેલાંની જેમ જ, ઉંમર, ધંધો, સરનામું, અમારી ખેતીની જમીન ખાલી જગ્યા, ખેતીનું આખું વર્ણન, ખાતા નંબર, સર્વે નંબર વગેરે સાથેનું. અમારી ખેતીની જમીનમાં ખેતી કામ કરવા હેતુથી, એ ખાસ શબ્દ વાપરજો, કે નીચે મુજબની સાધન સુવિધાઓ વસાવેલી છે. જેટલી હોય એટલી ક્રમશઃ લખો. મશીનની ઓયડી, દસ વર્ષ મશીન અથવા મોટર, જે લખાવવું હોય તે વિગત સાથે લખો. એચડીપીઆઈ પાઇપલાઇન દાટેલી હોય તો એ એ તમે લખાવી શકો. કેટલા ફૂટ દાટેલી છે એ, કેબલ દાટવો હોય તો એ, જે વસ્તુ લખવી હોય એ બધી લખી નાખો. અમારી ખેતીની જમીનની ફરતે આરસીસીની દિવાલ ફોલ્ડિંગ, તમારે જે લખવી હોય એ લખાવી નાખો. આ સિવાય પાણીનો ટાંકો વગેરે જે કાંઈ હોય તમે લખી શકો ક્રમશઃ, જે લાગુ પડતું એટલું. અમારા રેવન્યુ રેકોર્ડમાં ચડાવવા હેતુથી આ સોગંદનામું કરીએ છીએ. ઉપરોક્ત હકીકત અમારા જાણવા અને માનવા મુજબ ખરી હોવાનું સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ ઉપર જાહેર કર્યું. પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર બનાવી નાખો. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે. સાત બાર આઠ આધાર કાર્ડ અને ફોટો ચોંટાડી અરજી કરી નાખી. અરજીની એક પાછી નકલ તમારી ઓલું એફિડેવિટ હતું, હવે અરજી કરી નાખો. અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિશ્રી મામલતદાર, આરસીસી પાણીનો ટાંકો, મશીનની ઓડી અથવા જે કાંઈ તમારે નોંધાવવાનું હોય એની અરજી. માનનીય સાહેબ શ્રી સવિનય સાત નંબર અરજ કરવાની કે અમો અરજદાર ખાલી જગ્યા જેટલા હોય એટલા બધા. જમીનનું વર્ણન આગળ વાત થઈ ગઈ છે એ પ્રમાણે બધા. અમારી ખેતીની જમીનમાં ખેતી કામ હેતુથી નીચે મુજબની વસ્તુઓ, પાણીનો ટાંકો, ઓરડી, જેટલા ચોરસ મીટર જે સ્ટોરેજ ટાંકો બનાવ્યો હોય એ, અથવા જે કાંઈ અન્ય વસ્તુ હોય આપણે એફિડેવિટમાં લખી છે એ, પિયત માટેના સાધનો જે કાંઈ છે એ નોંધી આપવા આ અરજી કરીએ. ખેતીકામમાં ઉપરોક્ત સાધનોની સુવિધા અમારા સાત નંબરમાં નોંધવા ઘટતું કરવા નંબર અરજ સહી કરી નાખો. ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી દો. ઓનલાઈન કરતા તો ઓનલાઈન આઈઓઆર પોર્ટલ ઉપર જઈ સર્વે નંબર પસંદ કરી અને નોંધ દાખલ કરાવી દો. એકસો પાંત્રીસની નોટિસ આની બસશે અને નોંધ તમારી ચડી જશે.